નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે જીરાના ભાવ અને જીરાના ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાના વાયદામાં અચાનક નવી સિઝનના વાયદામાં 6 ટકાની ઉપલી સર્કિટ લાગી હતી અને રાજસ્થાનમાં વરસાદી વાતાવરણ અને પાકને નુકસાન થાય તેવી વાતો સવારથી જ ચાલી રહી છે. આ તરફ ગલ્ફ ગુડમાં પણ નીચા ભાવથી જીરાના સારા વેપારો થશે તેવી ચર્ચાઓ ચાલી રહી હોવાથી જીરાની બજારમાં આજે મોટો ઉછાળો આવ્યો છે અને જીરાના વાયદા 1535 વધીને 27,280ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરાના વાયદામાં આગળ ઉપર જો 28,000ની સપાટી પાર થશે તો આગામી સપ્તાહમાં જીરાના ભાવ 30,000 રૂપિયા સુધી પહોંચી શકે છે, પરંતુ તેનાથી વધુ તેજી થાય તેવા સંજોગો હાલ દેખાતા નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ દરેક માર્કેટિંગની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 4500થી 6100, ગોંડલ 4301થી 6626, જેતપુર 4500થી 5947, બોટાદ 3505થી 6415, વાંકાનેર 3300થી 6000 રૂપિયા, અમરેલી 3975થી 6275, જસદણ 4800થી 6000, કાલાવાડ 5250થી 6000, જામજોધપુર 5000થી 6161, જામનગર 3000થી 6000 રૂપિયા, જુનાગઢ 4500થી 5800, સાવરકુંડલા 4100થી 5860, મોરબી 4380થી 5900, બાબરા 4285થી 5725, ઉપલેટા 4700થી 5400 રૂપિયા, ધ્રોલ 3300થી 5500, માંડલ 5401થી 5760, હળવદ 4551થી 6230, ઊંઝા 4500થી 7400, હારીજ 5350થી 6091 રૂપિયા.